સુરતના અઠવા વિસ્તારમાં આવેલ જિલ્લા ન્યાયાલયના પરિસરમાં ચોરીની ચિંતાજનક ઘટના સામે આવી છે. અમરોલી કોસાડ આવાસના રહેવાસી અને રિક્ષા ચાલક મોહસિન ઉર્ફે નાના ઇસ્માઇલ કુરેશી પોતાની સંબંધીને કોર્ટમાં મુદત માટે લાવ્યા હતા, ત્યારે તેમની રિક્ષાનું વ્હીલ ભર બપોરે ચોરાઈ ગયું. પાર્કિંગની વ્યવસ્થા ન હોવાથી મોહસિને રિક્ષા કોર્ટની દિવાલ સાથે સાઈડમાં ઊભી રાખી હતી, પરંતુ જ્યારે તેઓ પરત ફર્યા ત્યારે રિક્ષાનું નવું વ્હીલ ગાયબ થયું હતું. આજુબાજુ પૂછપરછ કરતા જાણવા મળ્યું કે અજાણ્યા શખ્સે ચોરી કરી હતી. આ ઘટનાએ ઉમરા પોલીસની પેટ્રોલિંગ કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. વકીલો અને સ્થાનિક લોકો દ્વારા કોર્ટ પરિસર પાસે પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ ઉઠાવવામાં આવી છે. ચિંતા એ છે કે જો ન્યાયાલય જેવી સ્પર્શક જગ્યા પર સુરક્ષિત નથી, તો સામાન્ય નાગરિકના હિતોની સુરક્ષા કેવી રીતે સુનિશ્ચિત થઈ શકે? આ મુદ્દે પોલીસ ગંભીરતાથી પગલાં લેવાની જરૂર જણાઈ રહી છે.